સુરેન્દ્રનગર જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મતદાન. થાન નગરપાલિકાની 7 વોર્ડની 28 બેઠક માટે મતદાન. લીંબડી નગરપાલિકા વોર્ડ નંબર 1ની એક બેઠક તેમજ ધાંગધ્રા નગરપાલિકાની વોર્ડ નંબર 1ની એક બેઠક માટે મતદાન. લીંબડી તાલુકા પંચાયતની ઉટડી બેઠક, સાયલા તાલુકા પંચાયતની ધારાડુંગળી બેઠક માટે મતદાન. થાન નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો લડી રહ્યા છે ચૂંટણી. લીંબડી નગરપાલિકા વોર્ડ નંબરની 1ની એક બેઠક પર તેમજ ધાંગધ્રા નગરપાલિકાની વોર્ડ નંબર 1ની એક બેઠક ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર લડી રહ્યા છે ચૂંટણી. લીંબડી તાલુકા પંચાયતની ઉટડી બેઠક પર તેમજ સાયલા તાલુકા પંચાયતની ધાડા ડુંગળી બેઠક પર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો લડી રહ્યા છે ચૂંટણી. સવારના 7 વાગ્યાથી મતદાન શરૂ કરવામાં આવ્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.